ફોર્મ રદ થયા બાદ આજે મોટો ખેલ થવાની આશંકા છે, કારણ કે સુરતમાં નિલેશ કુંભાણી સિવાય પણ ભાજપની સામે નવ ઉમેદવારો મેદાનમાં હતા. જો આ નવ ઉમેદવારો ફોર્મ પરત ખેંચે તો ભાજપના મુકેશ દલાલ બિનહરીફ જાહેર થઈ શકે છે. હાલ સુરતમાં અપક્ષના ચાર અને પાંચ અલગ અલગ પાર્ટીના ઉમેદવારો મેદાને છે. આજે ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે, ત્યારે આ તમામ ઉમેદવારોના વલણ પર સૌ કોઈની નજર છે. આજે સુરતની રાજનીતિમાં કંઈક નવા જૂની થવાની આશંકા છે. આજનો દિવસ નક્કી કરશે કે સુરતમાં ભાજપની સામે કોણ લડશે. સીધા જ જઈશું, પ્રશાંત અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રશાંત, આજે કંઈક નવા જૂની થવાના અણસાર દેખાઈ રહ્યા છે, શું વિગતો, શું ગતિવિધિઓ ચાલી રહી છે કંઈ?
જી દીક્ષિતા, બિલકુલ કે જે રીતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું ને રદ થયા બાદ જે રીતના હવે Surat લોકસભાની વાત કરવામાં આવે, જેટલા નવ જેટલા ઉમેદવારો જે છે, જ્યારે ભાજપના મુકેશ દલાલ સામે જ્યારે નવ ઉમેદવાર પૈકી જે છે પાંચ અલગ અલગ પાર્ટીના છે અને ચાર વિપક્ષના છે. જ્યારે ખેલ જે રીતે ખેલાઈ શકે છે કે જે આજે મહત્વની વાત છે કે જે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ, ફોર્મ ખેંચવાનો જે આજે દિવસ છે ને તે રીતને લઈને સાંજ સુધીમાં પિક્ચર ક્લિયર થઈ જશે કે કંઈ ભાજપ કંઈ ખેલ તો ન ખેલે કે જેટલા નવ ઉમેદવારો છે તે પૈકી કેટલાક લોકો ફોર્મ પરત ખેંચી શકે છે કે પછી નવને નવ ફોર્મ પરત ખેંચી શકે છે. જો નવને નવ ઉમેદવારો ફોર્મ પરત ખેંચે તો જે રીતના જે છે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ જે છે બિન હરીફ જે છે એ વિજેતા જે છે થઈ શકે છે. પરંતુ હાલ જે છે રીતના જે છે આજે તમામ જે છે પ્રક્રિયા જે છે કલેક્ટર કચેરી ખાતે થવા જનાર છે ને આ જેટલા અપક્ષના જે નવ, જે અપક્ષના ચાર અને અલગ અલગ પાર્ટીના પાંચ જેટલા નવ જેટલા ઉમેદવારો જે સો કોની તેઓની ઉપર નજર છે ને ક્યાંક જે રીતના શક્યતા જણાવવામાં આવી રહી છે કે ક્યાંક જે છે કોઈ ખેલ ખેલાવાની જે છે શક્યતા ચાલી રહી છે અને આ જેટલા ઉમેદવારો છે તેમના સંપર્કમાં કોઈ આવ્યા છે અને કઈ રીતના તે લોકો ફોર્મ પરત ખેંચી શકે છે તેવી હાલ જે છે ચર્ચા પણ જે છે શરૂ થઈ છે. પરંતુ સાંજ સુધીમાં જે છે સમગ્ર પિક્ચર જે છે ખેલ થઈ શકે, ક્લિયર થઈ શકે છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો જે પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે સુરતમાં, ક્યારે કંઈ પણ થઈ શકે છે. આ સાથે બુલેટિનમાં હાલ.